ગુજરાતમાં ફરી એકવાર દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. દારૂબંધીના ઓથા હેઠળ બુટલેગરો માલ કમાવી લેવા માંગે છે અને આ કડીમાં હવે કડીના થોળ ગામેથી ભારતીય બનાવટનો મોટા પ્રમાણમાં દારૂ મળ્યો છે. કોંગ્રેસના નેતાએ કોરોના કાળ દરમિયાન ભાજપના નેતાઓ સામે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી, જે પીઆઈએલ કોંગ્રેસના નેતા દ્વારા પરત ખેંચી લેતા હવે નવી ચર્ચાઓ શરૂ થવા પામી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાજપમાં જોડાયા બાદ હવે વધુ એક દિગ્ગજ નેતા ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. સુરતની મોડલ તાન્યા આઘાત મામલે ક્રિકેટર અભિષેક શર્મા વેસુ પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માની પૂછપરછ હાથ ધરી હતી. તાન્યાના કોલ ડિટેલમાં અભિષેક શર્માએ મેસેજ કર્યો હોવાનો ખુલાસો થયો હતો. સુરેન્દ્રનગરના સોલડી ગામની રહેવાસી મહિલા પોલીસ કર્મી લલિતા પરમારે પોલીસમાં ભરતી થવાનું સપનું પૂરું કરીને અમદાવાદના પારડી પોલીસ સ્ટેશનમાં પ્રથમ પોસ્ટિંગ કર્યું હતું. પરિણીત પ્રેમીના ત્રાસથી મહિલા પોલીસ કર્મીએ કર્યો આપઘાત. આપઘાત પહેલા બે પાનાની સુસાઇડ not પણ લખી હતી. રાજ્યભરમાં આગામી સમયમાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થનાર છે, જેને લઈ શિક્ષણ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે રાજ્યભરમાં ધોરણ દસમાં રાજ્યભરના ચોર્યાસી ઝોનમાં નવસો એક્યાસી કેન્દ્રો તેમજ ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ છપ્પન ઝોનમાં છસો ત્રેપન કેન્દ્રો પર ચુસ્ત બંદોબસ્ત સાથે પરીક્ષા યોજાશે. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક યોજાઈ હતી, જે બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે વીજ ટ્રાન્સમિશન લાઇન ઊભી કરવા બાબતે ખેડૂતની કપાતી જમીન મામલે નુકસાન સામે સહાયમાં વધારો કર્યો છે. ઓનલાઈન જંત્રીના દરોમાં બસો ટકાના લેખે વળતર ચૂકવવામાં આવશે. લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસને ફરી ઝટકો. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના આગમન ટાણે જ કોંગ્રેસના અનેક નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે. આજની વાત કરીએ તો મોરબી જિલ્લાના વધુ આઠ કોંગ્રેસ આગેવાને રાજીનામા આપ્યા છે. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેરે કર્યા કેસરિયા. સી આર પાટીલના હસ્તે સમર્થકો સહિત વિધિવત રીતે જોડાયા ભાજપમાં. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગતરોજ કોંગ્રેસના વધુ બે દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસ સાથે છેડો ફાડી આજે વિધિવત રીતે પોતાના ટેકેદારો સાથે ભાજપમાં જોડાયા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું ત્રણ દિવસનું પ્રી વેડિંગ ફંક્શન સમાપ્ત થઈ ગયું છે. ગુજરાતના જામનગરમાં એકલી માર્ચ બે હજાર ચોવીસથી પ્રી વેડિંગની ઉજવણી શરૂ થઈ, જેમાં દેશ વિદેશથી અનેક પ્રખ્યાત હસ્તીઓએ ભાગ લીધો હતો. પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્ણ થતાં અનેક સેલિબ્રિટીએ જામનગરથી વિદાય લીધી છે. દિલ્હીમાં આજે સવારે હવામાં થોડી ઠંડક અનુભવાઈ હતી. લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આઈએમડીના ડેટા અનુસાર રાજધાનીમાં આજે દિવસ દરમિયાન આંશિક વાદળછાયું આકાશ રહેવાની શક્યતા.